ભાજપના નેતાઓ દ્વારા રાહુલ ગાંધીને જાનથી મારી નાખવાની ધમકી આપવા મુદ્દે સુરેન્દ્રનગરમાં કૉંગ્રેસ દ્વારા પૂતળાદહન કરવામાં આવ્યું. કોંગ્રેસના નેતાઓની પોલીસે કરી અટકાયત. કેન્દ્રીય નેતા રવનીત બિટ્ટુ અને સંજય ગાયકવાડ, ભાજપ નેતા તરવેન્દરસિંહ સહિતના નેતાઓએ રાહુલ ગાંધીને ધમકી આપવા મુદ્દે કોંગ્રેસ લાલઘૂમ. સુરેન્દ્રનગર ખાતે ભાજપના નેતા સામે પોલીસ ફરિયાદ કરી કાર્યવાહી કરવા અંગેની કરાઈ માંગ. પોલીસ મથકમાં કોંગ્રેસના નેતાઓ ધરણા પર ઉતરી ગયા. જ્યાં સુધી પોલીસ ફરિયાદ દાખલ નહીં થાય ત્યાં સુધી પોલીસ સ્ટેશનમાંથી બહાર જવાનો કરાયો નિર્ણય. ભાજપ નેતાઓ પર પોલીસ ફરિયાદ દાખલ કરવા કોંગ્રેસની માંગ.
ભારતીય જનતા પાર્ટીના કેન્દ્રીય નેતા રવનીત બિટ્ટુ સિંઘે રાહુલ ગાંધીને જાનથી મારી નાખવાની ધમકી આપી છે. એવી રીતે જ ભારતીય જનતા પાર્ટીના બીજેપી નેતા તરવિંદર સિંહ, એણે પણ રાહુલ ગાંધીને ખુલ્લે આમ જાનથી મારી નાખવાની ધમકી આપી છે. જ્યારે મહારાષ્ટ્રના ધારાસભ્ય સંજય ગાયકવાડે રાહુલ ગાંધીની જીભ કાપી નાખી અને અગિયાર લાખ રૂપિયા ઇનામ આપવાની જાહેરાત કરી છે, એના પ્રત્યે ભારતીય જનતા પાર્ટીની સરકાર અને માન્ય નરેન્દ્રભાઈ મોદી એ ચૂપ છે. એનો અર્થ એ છે કે ભારતીય જનતા પાર્ટી અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની ઉશ્કેરણીથી ને એમની પ્રોત્સાહનથી ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતાઓ રાહુલ ગાંધીને જાનથી મારી નાખવાની જે કોશિશ કરી રહ્યા છે, એની વિરુદ્ધમાં આજે સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ધરણાનો અને આવેદનપત્રોનો અને પૂતળા દહનનો કાર્યક્રમ આપવામાં આવ્યો હતો. અત્યારે અમે એ ડિવિઝન સુરેન્દ્રનગર પોલીસ સ્ટેશન ખાતે ભારત ભાજપના વિવિધ આગેવાનો સામે ફરિયાદ નોંધાવવા અમારા પૂર્વ ધારાસભ્ય અને એઆઈસીસીના સચિવ ઋત્વિકભાઈ મકવાણા, બધા જ કોંગ્રેસ સમિતિના વરિષ્ઠ આગેવાનો સાથે અમે ફરિયાદ નોંધાવવા આવ્યા છીએ અને અમે ફરિયાદ નોંધાવી અને એફઆઈઆરની કોપી લઈને અહીંથી જઈશું.
નરેન્દ્ર મોદી અને ભારતીય જનતા પાર્ટીનું કોંગ્રેસ મુક્ત ભારત કરવાનું અભિયાન નિષ્ફળ જઈ રહ્યું હોય એવું લાગવાથી ક્યાંક ને ક્યાંક નરેન્દ્ર મોદી અને ભારતીય જનતા પાર્ટીની એની આખે આખી ટીમ congressparty અને રાહુલ ગાંધીને જે પ્રકારે જન સમર્થન મળી રહ્યું છે એનાથી બોખલાઈ ચૂક્યા છે અને એના પરિણામે એનું ભારતીય જનતા પાર્ટીનું જે નેતૃત્વ છે એ એમના નીચેના માણસો દ્વારા કોઈને કોઈ રીતે રાહુલ ગાંધીને અને કોંગ્રેસ પાર્ટીને નુકસાન કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. એના જ ભાગરૂપે ભારતીય જનતા પાર્ટીના મંત્રીઓ, એના સહયોગી પાર્ટીના ધારાસભ્યો કોઈક ને કોઈક રીતે રાહુલ ગાંધીની હત્યા કરવાનું ષડયંત્ર રચતા હોય એ પ્રકારે લાગી રહ્યું છે. એની વિરુદ્ધ અમે લોકો અત્યારે એફઆઈઆર કરવા માટે અત્રે ઉપસ્થિત થયા છે.